Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગરમીમાં લૂથી બચવા માટે એકદમ ટેસ્ટી એવી, શાકને પણ ભૂલી જાઓ તેવી ચટણીની રેસિપી. તો આજે આપણે ચટપટી કેરીની ચટણી બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌ પ્રથમ મેં અહીં લઈ લીધી છે બે નાની નાની એવી કેરી અને સાથે સાથે મેં અહીં ડુંગળી લીધી છે. તો ડુંગળી પણ આપણે ગરમીમાં લૂથી બચાવે છે, તો ગરમીમાં આપણે ડુંગળી ખાવી જ જોઈએ, જેથી કપાળ ન લાગે. અને સાથે આપણે કેરી ઉમેરીશું, જેથી કરીને આપણે ટેસ્ટ સારો મળે એટલા માટે આપણે અહીં કેરીનો ઉપયોગ કર્યો છે. તો આ ચટણી ખૂબ જ સરસ એવી બનશે ટેસ્ટમાં. એક વખત બનાવીને ટ્રાય જરૂરથી કરજો. ઓછા ઇન્ગ્રીડિયન્ટ લાગશે અને ઝટપટ બની જશે. ક્યારે શાક ન હોય તો આ ચટણીથી ખાલી તમે રોટલી ખાઈ શકો છો, શાક જેવો જ સરસ એવો ટેસ્ટ આવશે. તો અહીં મેં નાની નાની એવી બે કેરી લીધી છે, જેની મેં છાલ કાઢી મૂકી છે અને વચ્ચેમાં જે ગોટલીનો ભાગ હોય તેને આપણે અલગ કાઢી મૂકવાનો છે. તો બંને કેરીમાંથી આપણે ગોટલીનો જે ભાગ છે એ અલગ કાઢી મૂકશું. તો અહીં કેરી થોડી પાકી ગઈ છે, મતલબ થોડી કાચી પાકી છે, તો તમે કાચી પાકી પણ કેરી લઈ શકો છો અને થોડી પાકેલી પણ કેરી આ ચટણીમાં યુઝ કરી શકો છો. ત્યાર પછી ડુંગળીના પણ મેં અહીં છોતરા કાઢી લીધા છે અને એ ડુંગળીના પણ આપણે કટકા કરી લઈશું. તો એકદમ ઇઝી રેસિપી તમારા સાથે શેર કરી રહી છું ફ્રેન્ડ્સ. વીડિયો જરાય પણ ગમે તો પ્લીઝ લાઇક જરૂરથી કરી દેજો અને હા, ચેનલ પર તમે નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી તમને મારા આવવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન જલ્દીથી મળી જશે અને સૌપ્રથમ તમે મારા વિડીયોઝને જોઈ શકશો. તો અહીં કેરી અને ડુંગળીના મેં કટકા કરી લીધા છે. હવે આપણે તેને મિક્સીના જારમાં ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે અહીં ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને ત્યાર પછી આપણે અહીં ઉમેરી દેવાનું છે જીરું. તો અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દેવાનું છે. ક્વોન્ટિટી વધારે હોય તો એક ચમચી પણ ઉમેરી શકો છો. ત્યાર પછી આપણે અહીં ખાંડ ઉમેરવાની છે. તો બે કેરી નાની નાની, બે ડુંગળી અને તેનામાં મેં ત્રણ ચમચી જેટલી ખાંડ ઉમેરી દીધી છે. તમારી ક્વોન્ટિટી ફ્રેન્ડ્સ વધારે હોય તો તમે જે સામગ્રી યુઝમાં લો છો એ થોડી વધુ કરી મૂકજો, ઓછી હોય તો ઓછી કરી મૂકજો, એટલે ટેસ્ટ સારો મળે તમને. ત્રણ ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું કે પછી તીખું લાલ મરચું ઉમેરી દેવાનું છે. અહીં મેં ગ્રીન મરચું નથી ઉમેર્યું, અદરક નથી ઉમેર્યું, લસણ નથી ઉમેર્યું. એકદમ ઓછા જ ઇન્ગ્રીડિયન્ટમાં લસણ વગર આ ચટણી બનાવી છે. અને પીસવા ટાઈમે મેં અહીં પાણી પણ નથી ઉમેર્યો, કારણ કે ડુંગળી છે તો ડુંગળીનો રસ નીકળતો હોય છે, એટલા માટે પીસવામાં પણ આપણે પાણી નથી ઉમેરવાનું, જેથી કરીને આ ચટણીને આપણે વધારે ટાઈમ સ્ટોર કરી શકીએ. તો અહીં ચટણી પીસાઈ ગઈ છે, તેને આપણે સર્વ કરી દઈશું. તો આ ચટણી તમે એક વખત ટ્રાય જરૂરથી કરજો. લસણની ચટણી પણ તમે ભૂલી જશો એટલી ટેસ્ટી આ ચટણી બને છે. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે વિડીયો કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા અને લાઇક કરવાનું ના ભૂલતા. ફરી મળીશું આપણે આવા જ નવા વિડીયો સાથે, આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.